જન્માષ્ટમી નમસ્તે દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં તમારું હાર્દિક સ્વાગત છે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ જન્માષ્ટમીની વ્રત કથા અને તેનો મહિમા જો આપને આ વિડીયો પસંદ આવે તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી સવારે દાતણ કરી પવિત્ર જળમાં સ્નાન કરવું સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણની કથા વાર્તા સાંભળવી

તેની દ્રષ્ટિ રાણી પવન રેખા ઉપર પડી રાક્ષા ઉગ્રસેન જેવું માયાવી રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો પવનરેખા કઈ સમજી શકી નહીં અને તેને ગર્ભ રહ્યો આ ગર્ભમાં રાક્ષસ કાળનેમીએ પ્રવેશ કર્યો નવ મહિને રાણીને પુત્ર જન્મ્યો તેનું નામ કંસ રાખવામાં આવ્યું આ કંસ કાળનેમીનો અવતાર હતો કંસમાં જન્મથી જ રાક્ષસોના લક્ષણો હતા આઠ વર્ષની વયે તો તે મગધ દેશમાં ગયો અને જરાસંઘ જોડે યુદ્ધ મલયુદ્ધ કરીને જીત્યો આવો તે બળવાન હતો કંસના કાકા દેવકને એક પુત્રી હતી તેનું નામ દેવકી હતું કંસે તેને પાડી પોષીને મોટી કરી હતી દેવકી સમજણી થતા વાસુદેવ નામના યાદવ સાથે તેમના ધામધૂમથી લગ્ન થયા આજે કંસના આનંદનો પાર ન હતો તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યો અને પોતે રથ હાકવા બેઠો થોડે દૂર ગયો આકાશવાણી થઈ કે કંસ આ આઠમું બાળક તારો નાશ કરશે આટલું સાંભળતા કંસની વૃત્તિઓ ગઈ તેને થયું કે જો હું દેવકીને મારી નાખું તો બાળક ક્યાંથી થશે તેને જટ ખડક કાઢ્યો અને દેવકીને મારવા લાગ્યો ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું જો તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને મારવાનું કારણ શું તને જેટલા બાળકો જન્મશે તેટલા હું તમને આપતો જઈશ વાસુદેવની વાત કંસને ઠીક લાગી તેના ઘડીકમાં તેમનો વિચાર કર્યો કે કદાચ વસુદેવ ન લાવી આપે તો હાથે કરીને મોત શા માટે ઊભું કરું જટ તેણે રથ પાછો મથુરા તરફ હાંકી મૂક્યો અને પોતાના બહેન અને બનેવીને કારાગૃહમાં પૂર્યા કંસના પિતા ઉગ્રસેન કઈ હા કે ના કહે તે પહેલા તેના ગાદી ઉપરથી ઉઠાડી અને કારાગૃહમાં પૂર્યા આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો અને પ્રજા તેના થોડા દિવસમાં દેવકી પાસેથી ઝૂટવી લીધો અને પથ્થર પર પછાડીને મારી નાખ્યો આમ દેવકીના એક પછી એક છ પુત્રને કંસે નાશ કર્યો આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેના દુઃખ નિવારવાનું કારણ જણાવ્યું દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યા દેવાંગના વ્રજભૂમિમાં ગોપીઓ બની અને દેવો ગોવાળિયા બન્યા દેવકી સાતમી વાર સગર્ભા થઈ તે સમયે શેષ પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો પરંતુ યોગ માયાએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂક્યો આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને પહોંચી ગયો રોહિણીને નવ માસે પુત્ર જન્મ્યો તેનું નામ રામ પાડ્યું રામે બલૂર્વક સુરને મારી નાખ્યો તેથી તે બલરામ કહેવાય બલરામ શેષા અવતાર ગણાય છે દેવકી આઠમી વાર સગર્ભા થઈ ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા તેમને જશોદા નામે પત્ની હતી તે પણ આજ સમયે સગર્ભા હતી અને તેના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો દેવકીને વસુદેવ કારાગૃહમાં ગર્ભ રક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી પણ ચિંતામાં હતા તેવામાં શ્રાવણ આઠમ ની મધરાતે ને પુત્ર જન્મ્યો પુત્ર જન્મતાની સાથે જ કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો પ્રકાશમાં વસુદેવે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુ ને જોયા વસુદેવ ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા ઘડીકમાં ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા વસુદેવના લોખંડી બારણા રહી ગયા હતા દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસ ઘસાટ ઊંઘતા હતા વસુદેવ સાવધ થયા અને ગમે તે ભોગે દેવકીના બાળકને બચાવવાનો તેમણે નિશ્ચય કર્યો તેઓએ બાળક કૃષ્ણ ને છાબડીમાં મૂક્યા ને છાબડી માથે મૂકીને સાવધાનીપૂર્વક ચાલી નીકળ્યા તેઓ યમુના નદીના કાંઠે આવ્યા યમુનામાં પાણી ઘુઘવાટા લઈ રહ્યું હતું આજે તેમના શરીરમાં દેવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો સાહસપૂર્વક તેણે નદીના પાણીમાં પગ મૂક્યો ભૂગવતી નદી યમુના જાણે શાંત બની ગઈ વસુદેવ શૈમ કુશળ ગોકુળમાં નંદરાજાને ઘેર ગયા તેમણે નંદરાજાને બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા સોંપ્યું

સવારે કંસને ખબર પડતા એ જ ક્ષણે કારાગૃહમાં આવ્યો અને બાળકની માગણી કરી. પછી દેવ વિનંતીપૂર્વક કહ્યું કે રાજન દેવકીને તો પુત્રી જન્મી છે. પુત્રી દ્વારા આપને કઈ વિઘ્ન નહીં આવે. કંસે કહ્યું કે વસુદેવ તમારું કહેવું તો ખરું છે પરંતુ બતાવો તો ખરા. વસુદેવ વહાલથી છોકરીને કંસના હાથમાં આપી. કંસ છોકરી જોઈને ખડખડાટ હસી પડ્યો. તેમણે બોલ્યા કે વસુદેવ, હું કઈ મૂર્ખ નથી કે હાથે કરીને કૂવામાં પડું. આમ કહી નિર્દય કંસે છોકરીના પથ્થર ઉપર બાળપૂર્વક પછાડી પણ આ શું છોકરી થઈ ગઈ અને બોલી કે કંસ અનુલીશ્વર લીલા તું શું સમજી શકે મૃત્યુ ટાળવા તે અનેક બાળ બાળ હત્યાઓ કરી પરંતુ તારો શત્રુ રૂપે ગોકુળમાં ઉછરી રહ્યો છે આ દેવવાણી સાંભળી ત્યારથી કંસનો અજંપો વધવા લાગ્યો તેમણે પોતાના રાક્ષસ મિત્રો અને પુતના જેવી દાસીઓને ગોકુળ મથુરાના બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું પોતાના માસી રૂપે નંદરાજાને ઘેર ગઈ અને સ્તન ઉપર હળાહળ વિષ ચોપડી કૃષ્ણ સ્તનપાન કરાવવા ખોડામાં લીધા પરંતુ કૃષ્ણે પોતાના સાટે નાગને સ્તનપાન કરાવી ને ઘડીકમાં પોતના મૃત્યુ પામી કંસ ને આખી યોજના ફોગટ ગઈ ત્યાર પછી કંસે બકાસુર દૈનુકાસુર કેશી અધાસુર જેવા રાક્ષસોને મારવા મોકલ્યા પરંતુ કૃષ્ણે તે બધાનો નાશ કર્યો કંસ જેમ જેમ યુક્તિઓ નિષ્ફળ ગયો તેમ તેમ તેની ચિંતા વધવા લાગી જેવ તેણે અક્રૂરજીને રથ લઈ કૃષ્ણને તેડવા મોકલ્યા ગોપીઓની વિદાય લઈ અક્રૂરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવ્યા અહીં કંસે કૃષ્ણને મારવા જાત જાતની યુક્તિઓ કરી રાખી હતી કૃષ્ણે મથુરાની સાંકડી ગલીમાં પ્રવેશ કર્યો તે વેળા કંસે કુવલૈયા પીડ નામના મદોનમાં હાથીને છૂટો મૂક્યો આથી તે પોતાના સામે ઘસી આવતો જોઈ અને કૃષ્ણ સાવધાન થયા અને સૂંઢ પકડી બળપૂર્વક તેના એક દંત દંતશૂળને ઉખાડી લીધો અને એ જ દંતસૂળના ફટકાથી તે ભયાનક હાથી ને મારી નાખ્યો ત્યાં તો કંસે બીજી યુક્તિ કરી અને મુષ્ટિક નામના મલ્લો સાથે મલયુદ્ધ લડવાનો કૃષ્ણને આગ્રહ કર્યો કૃષ્ણ મલયુદ્ધ નો પડકાર ઝીલી લીધો આ યુદ્ધ માત્ર રમત પૂરતું ન હતું કૃષ્ણને મારવાનું કાવતર હતું કૃષ્ણ મલ્લોની ક્રૂરતા સમજી ગયા અને યુદ્ધનો પ્રારંભ થયો વિશાળકાય મલ્લોની સામે કૃષ્ણ બાળક જેવા લાગતા હતા છતાં બંને મલોને પછાડીને યમપુરી પહોંચાડી બાહુપાશમાં જકડી લીધા કંસની ક્રૂરતા કૃષ્ણ જાણી ગયા અને કંસ બળપૂર્વક દબાવે તે પેલા કૃષ્ણ આંચકો મારી છૂટી ગયા અને કંસના માથામાં જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો કંસ મૂર્છા ખાય અને ધરતી ઉપર ઢળી પડ્યો કૃષ્ણ કંસની છાતી ઉપર ચડી બેઠો અને મુષ્ટિ પ્રહારોથી તેનો પ્રાણ લીધો કંસના મૃત્યુથી જાણે ત્રાસ નો અંત આવ્યો હોય તેમ નગરજનો આનંદનો પાર ન રહ્યો ભગવાન શ્રી કૃષ્ણના જય ધ્વનિથી રાજભવન ગાજી ઉઠ્યું કંસને મારી કૃષ્ણ કારાગરમાં ગયા અને પોતાના માતા પિતાને મુક્ત કર્યા દેવકી અને વસુદેવ શ્રી કૃષ્ણને વહાલથી ભેટી પડ્યા અને તેમના આનંદનો પાર ન રહ્યો કંશના વૃદ્ધ પિતા ઉગ્રસેન અને કરી રાજ્ય લોભ રાખ્યા વિના કૃષ્ણ તેમને ફરીથી સિંહાસન ઉપર બેસાડ્યા ત્યાર પછી તેઓ અનેક રાક્ષસોનો નાશ કરી દ્વારિકા ગયા અને તે યાદવો માટે રાજધાની સ્થાપી મહાભારતના યુદ્ધ વેળા તેઓએ પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપી પરમ જ્ઞાનનો બોધ કરાવ્યો અને પોતાના બળ બુદ્ધિ અને ચાતુર્યથી કૌરવનો સંહાર કર્યો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણે સમગ્ર ભારતમાંથી યાતતાઈઓનો નાશ કર્યો નામે ઓળખાય છે જન્માષ્ટમી વ્રત સુખ સમૃદ્ધિ સંપત્તિ સંતતિ આપનારું છે આ વ્રત સૌથી પહેલા રાજા યુધિષ્ઠિરે કર્યું હતું તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા જય શ્રી કૃષ્ણ